પાણી પુરવઠા વિભાગના એડિશનલ આસિસ્ટન્ટ એન્જિનિયર પર કામગીરી દરમિયાન થયેલા હુમલાના વિરોધમાં વડોદરા મહાનગરપાલિકા એન્જિનિયર્સ એસોસિએશન દ્વારા વિરોધ નોંધાવી પાલિકામાં રજૂઆત કરાઈ હતી.
બધાના ફોન ઉઠાવીએ છીએ, જવાબ આપીએ છીએ, કામગીરી કરીએ છીએ, પણ આ રીતે પછી હવે મારા એન્જિનિયરને આ રીતે માર પડે, હવે એ કહે છે કે મારે આ કામગીરી મારે નથી કરવી. એવી રીતે મારા અન્ય એન્જિનિયરો ઊભા થઈ ગયા છે.
બધા ડિમોરલાઇઝ થઈ ગયા.
બધા ડિમોરલાઇઝ થઈ ગયા છે. વિડીયોમાં ના આવે એ રીતે એમની સાથે મારામારી કરી છે. એટલે સાહેબ, આવી તો ઘટના કોર્પોરેશનમાં ભૂતકાળમાં એક બે વખત બની છે, પણ હવે આટલી ગરમીમાં આટલા ઓછા સ્ટાફથી આપણે કામ કરતા હોઈએ, આટલી બધી ફરિયાદો સોલ્વ કરતા હોઈએ અને આવી ફરિયાદોની અંદર જો આવી રીતે એન્જિનિયર મારવામાં આવે એટલે ડિમોરલાઇઝ થાય. આ એક એન્જિનિયર જે અમારે એ 3 વોર્ડ 4 વોર્ડની કામગીરી એક સાથે કરે છે.
નો બનાવ સામે આવ્યો છે. અત્યારે આપણે રજૂઆત કરી છે, શું માંગણી છે અને આગળનું સ્ટેન્ડ શું રહેશે?
આજે જે ઘટના ઘટી છે એ બાબતમાં આવેદનપત્ર મને ડેપ્યુટી મેયર સાહેબને અને ચેરમેન સાહેબને આપેલું છે. ચેરમેન સાહેબ સાથે ખૂબ ડિટેલમાં ચર્ચા થઈ છે અને આ જે ઘટના છે ખૂબ જ દુઃખદ છે અને આ પ્રકારની ઘટના હવે પછીથી ન બને અને જે ભોગ બનનાર છે તેમની કાયદેસરની કાર્યવાહી પોલીસ વિભાગ દ્વારા કરવામાં આવે, જરૂરી એક્શન લેવામાં આવે એ મુજબની રજૂઆત કરવામાં આવેલી છે. અને ચેરમેન સાહેબે આ બાબતે જરૂરી અમને માર્ગદર્શન પણ આપેલું છે અને બાંયધરી પણ આપી છે કે જે કાર્યવાહી કરવાની થતી હશે તે કરવામાં આવશે.
કામગીરી કઈ રીતની થશે? અત્યારે ચાલુ રહેશે કે બંધ રહેશે?
હાલમાં એસેન્શિયલ સર્વિસ જે છે એને ચાલુ રાખીને બાકીની કામગીરી બંધ રાખવામાં આવશે.
આવી ગયું. એ મુશ્કેલી તકલીફ ના પડે એટલે આવશ્યક સેવા સિવાયની કામગીરી અમે બંધ રાખીશું. આવશ્યક સેવા કામગીરી ચાલુ રહેશે.
જી સર, આ આજની જે ઘટના બની છે, અધિકારીઓ આવ્યા છે, આપ સમક્ષ શું રજૂઆત કરી અને સામે શું અપડેટ?
આજે વડોદરા મહાનગરપાલિકા એન્જિનિયર એસોસિએશન દ્વારા એક ફરિયાદના રૂપમાં આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આજે વોર્ડ નંબર 4માં વાલની કામગીરી ચાલુ હતી, એ દરમિયાન વોર્ડ નંબર 5ના મહિલા કાઉન્સિલર અને એમના પતિ બનાવ સ્થળે પહોંચી અને અધિકારીઓ સાથે ઉગ્ર ચર્ચા વિચારણા કરતા પરિસ્થિતિ કાબુ બહાર જતાં મહિલા કાઉન્સિલરના પતિશ્રીએ અધિકારીને લાફો માર્યો છે એવી અધિકારીશ્રીઓની રજૂઆત છે. સામે પક્ષે ટેન્કર બાબતમાં બોલાચાલી થઈ હતી કે અન્ય કાઉન્સિલના ટેન્કરો પહોંચી છે, અમારા કેમ નથી પહોંચતા, આ બાબતનો કંઈ બનાવ થયો હતો. નાના મોટા વીડિયો પણ અમારા ધ્યાનમાં આવ્યા છે. આ બાબતની રજૂઆત માનનીય મ્યુનિસિપલ કમિશનરને, સિટી એન્જિનિયરને એ લોકોએ કરી છે. આ કર્મચારી એસોસિએશને આમની પર એફઆઈઆર દાખલ થાય અને જ્યાં સુધી માફી ન માગે ત્યાં સુધી સ્ટ્રાઇક પર જવાની અમને આવેદનપત્ર આપ્યું છે. એ લોકો આજથી સ્ટ્રાઇક પર જવાના છે. મોટી સંખ્યામાં કર્મચારીઓ કે જે એન્જિનિયર્સ છે એ લોકો જે કામગીરી કરી રહ્યા છે એમાં આ રીતે મહિલા કાઉન્સિલરોના પતિદેવો દ્વારા અડચણ થાય છે એવી રજૂઆત હતી. અમે પાર્ટીમાં પણ રજૂઆત કરી છે, એડમિનિસ્ટ્રેટિવ લેવલ 5 પદાધિકારીઓને પણ રજૂઆત કરી છે કે આમાં શું એક્શન લઈ શકાય અને કઈ રીતે બંને બાજુ સંતોષ થાય એ રીતે માર્ગ કાઢી શકાય. અધિકારીઓને સમજાવ્યું છે કે ભાઈ, આપ લોકો જે ઇસેન્શિયલ સર્વિસ છે, માનો કે પાણી પુરવઠો છે કે એ વિક્ષેપ ન પડે એ રીતે આપ લોકો આપનો વિરોધ વ્યક્ત કરી રહ્યા છો, જેમાં અમારી વિનંતી છે કે બને એટલો ઓછો વિક્ષેપ પડે નાગરિક સુવિધામાં એ પ્રકારે આપણે વર્તવું જોઈએ. આગળમાં પાર્ટી લેવલ પર પણ વાત કરીશું. જે એમને પોલીસ કાર્યવાહી કમિશનમાં ફરિયાદ નોંધાઈ છે એ અત્યારે ફરિયાદના રૂપમાં છે. કર્મચારીઓની માગણી છે કે એફઆઈઆરમાં કન્વર્ટ થાય અને સરકારી કામકાજમાં રૂકાવટ નાખવાની કલમ એડ કરવામાં આવે, એ બાબતની પણ ચર્ચા વિચારણા કરીશું. કાઉન્સિલરશ્રીને પણ બોલાવી, એમના હસબન્ડને પણ બોલાવી અને જે કર્મચારી જોડે બનાવ બન્યો છે એ લોકોને બેસી અને કોઈ સુખદ સમાધાન થાય એવી ફોર્મ્યુલા પણ વિચાર કરવામાં આવશે. અત્યારે તો કર્મચારીઓનો ગુસ્સાનો માહોલ છે અને એ લોકો અમને આવેદનપત્ર આપ્યું છે કે ભાઈ, આવા બનાવ જ્યારે કર્મચારી કામ કરતા હોય એમની પર હુમલો થાય એ ન ચલાવી લે એવી એમની રજૂઆત છે અને અમે ધ્યાનથી શાંતિથી એમની રજૂઆત સાંભળી છે અને આગામી સમયમાં આવા બનાવો ન બને તો અધિકારીઓને પણ અમુક સૂચના આપી છે કે ભાઈ, વ્યવસ્થિત રીતે લોકોને રિસ્પોન્ડ કરીએ અને કોમ્યુનિકેશન સારું રાખીએ, સંવાદ સારો રાખીએ, લેંગ્વેજ પર કાબુ રાખીએ. મને લાગે છે કે કર્મચારીઓ પણ આપણને સાથ સહકાર આપશે અને મહિલા કાઉન્સિલર પણ સાથ સહકાર આપશે અને આગામી દિવસોમાં એક એમિકેબલ સુમેળભર્યું વાતાવરણ ઊભું થશે.